હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ. તો અત્યારે જો 10 વાગી ગયા ને અત્યારે તમને કાલનો ખબર જ છે, કાકાના ઘરે આવ્યો હતો રાત્રે. તો અત્યારે જો જાગીને નાઈને ફ્રેશ થઈ ગયો છે અને અત્યારે અમારા ભાઈ જો હજે હુતા જ છે. કાકા અહીંયા જો મોબાઈલ નહીં પણ ટીવી જોવે છે, બેનની બધા આમ કામ કરે છે. તો અત્યારે હું છે ને નાઈને હું ફ્રેશ થઈ ગયો છું અને આજે ક્યાં જવાનું નક્કી નહોતું, કંઈક જઈશું આજે ફોટોશૂટ ને એવું કરવા કંઈક. તો અત્યારે જો સવારના 10 વાગી ગયા ને હું vlog અત્યારે અપલોડ કરું છું, પણ થોડોક મોડો આવશે, મોડો આવ્યો છે, 10 ને 10 ઉપર થઈ ગઈ છે. તો કાંઈ ને થોડુંક એડજસ્ટ કરી લેજો. તો અત્યારે જો vlog upload થઈ ગયો છે ફાઇનલી ને અત્યારે બીજો vlog બીજા દિવસે ચાલુ કરી દીધો. તો હવે આ ક્યાં જઈ, બપોરનો શું પ્રોગ્રામ છે બધું આપણે જોઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. જાગે જાગ જાગ. જો હજી 10 વાગ્યા ને, આમ જો 10 વાગ્યા છે ને તો એ જાગતો નથી. જાગ ને જાગ જાગ,
બાથરૂમ ચાલુ.
જો જાગતો જ નથી. અમારી બેન જો આમ કામ કરે જો. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહ્યો. તો ફેમિલી અત્યારે છે ને હું હર્ષભાઈ બે છે ને મઠ્ઠો લેવા જવી છે, બપોરે આપણે જમવાનું છે ને. તો અત્યારે હું ભાઈ જો ગાડી લઈને મઠ્ઠો લેવા જવી છે. કા હર્ષભાઈ, કયો લાવવાનો છે?
આવ. પાણી એકાદો ગોતશું ત્યાં જઈને.
કંઈક સારો હોય ને એવો લેવાનો છે ને. તો અત્યારે તડકો તો જો ભાઈ, કેવો ધોમ તડકો પડે છે ભાઈ, ગજબનો તડકો છે. તો અત્યારે હું હર્ષભાઈ છે ને પેલા ફટાફટ ઠંડો ઠંડો મઠ્ઠો લઈ આવી. હાલો ગાડી લઈ. તો ફેમિલી આપણે જો મઠ્ઠો ને એવું લઈ લીધું છે ને, હવે સીધા જઈએ ઘરે. તો ફેમિલી અત્યારે આવી ગયા ઘરે ને જો લિફ્ટ મગાવે છે ભાઈ, લિફ્ટ ગઈ ને. હા, આજે રામનવમી છે તો બધાને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. તો અત્યારે જો એટલે જ આપણે મઠ્ઠો ને એવું લેવા છીએ. હર્ષભાઈ મઠ્ઠો ને એવું ખાવું ને?
મઠ્ઠો કયો લેવા?
એ તો મને નથી ખબર
હું ઊભો ત્યાં.
કયો લેવા.
પાઇનેપલ ક્રીમ મઠ્ઠો.
પાઇનેપલ ક્રીમ મઠ્ઠો. તો હાલો ફટાફટ છે ને, તડકો એ બહુ છે હો ભાઈ, ગજબનો તડકો છે. તો અત્યારે ફટાફટ છે ને આપણે જમવાનું તૈયાર જ થઈ ગયું છે. તો આપણે મઠ્ઠો ને એવું આપણને બહુ ભાવતો જ નથી, પણ જરાક ખાવાનો હોય. બાકી મઠ્ઠો ને એવું બધું મને બહુ ઓછું ભાવે છે. કે તમને ભાવે
હો ભાવે તે ને.
એવું છે? કાંઈ ને
મઠ્ઠો, શ્રીખંડ બધું ભાવે.
કાંઈ ને હાલો આપણું તો ઘર આવી ગયું છે, તો અંદર જઈએ હવે. તો ફેમિલી જો અત્યારે અયોધ્યા લાઈવ આવે છે, રામ ભગવાનનો જન્મ થઈ ગયો અને જો તિલક તિલક થયું અને આપણે દીવા જો માતાજીને ના કરી નાખ્યા. અને અત્યારે વાગી ગયા જો 12, એટલે આરતી થાય છે.
ફેમિલી, અત્યારે 12:30 થઈ ગયા ને બપોરનું જમવાનું થઈ ગયું. તો જમવાનું જો મઠ્ઠો, પછી સૂકી ભાજી, વેફર ને રોટલી ને એવું જ. તો કાકા ને ભાઈ ને બધા જો ફ્રેન્ડ બધા જમવા બેસી ગયા છે. તો ફટાફટ જમી લેવી. તો ફેમિલી, જમી લીધું ને અમારા પાછવા ભાઈ રમવા આવી ગયા. જો અહીંયા રમે, જો અહીંયા આવતો પાછો, અહીંયા આવતો.
શું કરે? શું?
ટીસુમ કરતો, ટીસુમ હર્ષ અંકલને કરી દેતો,
શું?
હર્ષ અંકલને ટીસુમ કરતો. હાથમાં આવું છે, વેફર છે. ડીચુ મનત કર, ડીચુ ડીચુ. એલા એલા એલા, ભાગ્યો ભાગ્યો. જો પાછો એ ખુરશી બગાડી, હરખી લૂછ નાખ.
બસ બસ, હવે આવતો રે.
ફેમિલી, અત્યારે અમે છે ને ઘરેથી જમીને ઘડીક આરામ કરીને બહાર વહી આવ્યા. હું ને ભાઈ એના ફ્રેન્ડને એને કંઈક મેચ રમાઈ છે ને એને સોસાયટી વાળાની. જો અત્યારે અમે છે ને કામરેજ બાજુ આવી ગયા છીએ અને જો બધા ખેલાડીઓ રમે છે અને ભાઈની જો આમ રે હાલીને જાય છે. જો અહીંયા તો અહીંયા જો રમાય છે મેચ ને એવું બધું અને ટ્રોફી ને એવું બધું છે. તો હાલો આપણે ઘડીક જોઈએ આપણે મેચ ને એવું. હાલો તો ફેમિલી, જો અહીંયા બધી છે ને ટીમો ગોઠવાઈ ગઈ છે અને અહીંયા બધા જો બધા બેઠા છે ને આ બધા જો
એલા એલા, અમારો વિડીયો આ ભાઈ હારી ગયા છે. અમે આને જોવા આવ્યા હતા અને આ ભાઈ જતી નાખ્યું છે. હાવ
જય 93 નંબર એમ. અને અમે જો અહીંયા ગાડલામાં અમે હુતા છીએ.
હા હાવ જતી નાખ્યું છે એને.
જો હર્ષભાઈ બધા જો. હાલો ભાઈ, ફોર ગઈ પેલા દડ્યા.
આ ઓલા અમારા સાહેબ છે, બોલિંગ કરે છે ને રોજ ઝાલા છે, એ અમારા સાહેબ છે, ઇંગ્લિશ ભણાવતા.
હા હા,
પેલા બોર્ડે સિક્સર અપાઈ દીધી.
વાહ. હાલો ભાઈ, 6 6 ગઈ. હાલો ભાઈ, વગાડો ભાઈ, કોપી રાઈટ આવશે. હાલો વન કરો. મિત્રો, નાના છોકરા રે રમે, મેચમાં જ ન રમે કયો, નાના છોકરા રે રમે જો. હા, ટાબોર યાર. હવે અહીંયા છે ને ગ્રાઉન્ડમાં બાંધવાનું થઈ ગયું છે. આ મોલી સાઈડ, આ મોલી સાઈડ બાંધે છે. અને આપણે અહીંયા જો બધા સિક્સર ને ફોર ધબ ધબાટી બોલાવે છે ભાઈ. જો વોકલીઓ બોકલીઓ વાગે છે. અને અહીંયા જો બધા મોજથી આમ જો આરામથી જોવે છે.
સ્પોન્સરો બેઠા હતા બધા.
આ બધા છે ને આ બધાને હસ્તક આમ મેનમાં ઓલા મહેમાનમાં બોલાવ્યા છે, ટ્રોફી અપાવવાની છે આ બધાને હાથેથી. અને અહીંયા જો બધા સિક્સર બોલ. હાલો ભાઈ, બોલ નાખે છે ભાઈ.
હાલો ફોર છે.
હાલો ભાઈ,
આઈ ગઈ ગઈ ફોર.
એ ભાઈ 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 ભાઈ.
મોઢે આગી ગયો.
આવી ગયો.
હાલો ભાઈ, ફોર જતા જતા રહી ગઈ છે ભાઈ.
મેં તો પાછો કિયા ગમનો લાગે હમણાં.
અને ભાઈ જોરદારનું આયોજન કર્યું છે ભાઈ ક્રિકેટનું. અને અમને છે ને મુખ્ય મહેમાન તરીકે બોલાવે, બધાને ટ્રોફી આપવાની જીતે ને એવી રીતે છે.
સ્પોન્સર ના ભત્રીજા અહીંયા બેઠા છે ને એટલે હું
હા, સ્પોન્સરના ભત્રીજા છે.
અમને કાંઈ મળવાનું નથી. અમે એક પાણીનું સ્પોન્સર આપ્યું છે.
આખું મેન મુખ્ય સ્પોન્સર છે એક. આ લાખ રૂપિયા તો ભાડું દીધું ખાલી.
ગ્રાઉન્ડ નું
ઓ
40,000 જ છે.
એ ખાલી ગ્રાઉન્ડ નું
ગ્રાઉન્ડ જો તમે, વાનખેડે સ્ટેડિયમ છે આ પાછું, જોરદારનું છે આ પાછું. હાલો ભાઈ, બોલ નાખી રહ્યા છે અને એ બોલ નાખ્યો અને હાલો ભાઈ ફોર. ના ના ભાઈ,
નીચે ના બેઠી.
પીચે ન વટી. ભાઈ જીત્યા ને છોકરા દોડવા મળ્યા છે ભાઈ, હો જોરદારના ભાઈ, ગજબના ભાઈ. જલ્દી હાલો ભાઈ. હાલો ભાઈ, જીતી ગયા છે ભાઈ. જો ઠેકડા મારે છે.
અમારા આ ભાઈ જો જાય છે ને એ બે મેચ હાર્યા છે તોય સેમીફાઈનલમાં પગી ગયા.
વાહ.
છતાં એનું મનોબળ નથી તૂટ્યું.
હાલો ભાઈ, એ ઓલા જીત્યા તો એ કેટલો રાજી થયો કા.
એનું મનોબળ હજી એક મેચમાં હજી અટકું છે. હા ઓ ભાઈ,
અને આ ભાઈ જો અમારે હુતા હુતા મોજ લે જો, એ કે જેને જે કરવું આપડે તડકાના મોજ લ્યો, પવન ખાઓ.
શાંતિથી તડકો ખાવે.
ધામેણા જેવો.
હા જો બધા ભાઈ જીતીને આવે છે બેટ્સમેન. અને આ જો
જો મિત્રો કેળો, જો મિત્રો કેળો, કેળા લઈને આવ્યો.
આ ખેલાડી આવી ગયો છે.
લાઈ કેળા કેળો.
ખાવ ખાવ, તમારી મેચ છે ને આન પછી. હા તો સારું રમજો પાછો.
સ્ટેમિના જો ને,
પેલા તો રમ્યો નથી.
500 રન માર્યા છે એમ બોલમાં તું.
500 રન માર્યા.
समझ रहे हो? समझ रहे हो आप?
જો જો ડિસ્કો કરે, રાજી થઈ ગયો છે કે અમારી ટીમ છે ને જોરદારની ફિલ્ડિંગ કરી છે. અને અહીંયા જો ભાઈ જોરદારનો ભાઈ.
ઓલા બેટિંગ કરે છે ને 3 નંબર, એ અમારા સર હતા ઇંગ્લિશના.
હા હા, એ 3 નંબર ઇંગ્લિશના સર છે હર્ષભાઈના. જઈ લો જો ઠેકડા મારતો મારતો રમે છે. તો ફેમિલી અત્યારે મેચ જોઈને હવે આપણે જઈએ છીએ બહાર. હવે ના થોડીક રીલ્સો ને એવું શૂટ કર્યું પછી જાવ દે ઘરે. તો અત્યારે જો હું, હર્ષભાઈ ને આ મિત્ર આપણે જવાના, અને આ ભાઈ તો અહીંયા રહેવાના છે, કેમ કે એની સોસાયટીની જ છે અહીંયા ટીમો. એટલે આપણે ત્રણને નીકળવું ને કે તમારે રોકાવાનું છે?
હાવ નહીં જવાનું.
રોકાઈ જાવ ને.
નહીં નહીં,
એને કાઢે છે અહીંથી, એને કોઈ રોકતો નથી, આ એને કાઢે છે.
હે એવું છે.
અમને રોકવા વાળા ઘણા છે. આ તો અમારે રહેવું નથી એટલે.
પૂછતો આને, આને પૂછતો, આ ભાઈને પૂછતો તો.
આ ઘા સહન નથી થતા કા?
આ તો પૂછી
આ ઘા સહન નથી થતા કા?
માતાજી સાહેબ સુખી નથી આપતા.
અરે મારા ભાઈ,
જીમમાં હમણાં બોડી બનાવવાની, હજે જ બોડી બનાવવાની.
ઓ જીમમાં જાશો? હા ભાઈ જાય જીમમાં. જો ભાઈ, અને જયભાઈ જો આમ ફિલ્ડિંગ કરતા ને એનો દાવ પૂરો થયો છે. હવે બેટિંગ આવશે ને.
બસ જય બસ ભાઈ.
પ્રેક્ટિસ કરી રહ્યા છે.
હા, તો વાંધો નહીં, હાલ નહીં રસ્તામાં જોઈ લે, બીજું હું.
તો હવે અમે છે ને નીકળવી, તો ફટાફટ આપણે નીકળીએ. તો ફેમિલી અત્યારે જો ઘરે વહી આવ્યા છે ને, ઘરે વચ્ચે છે ને શૂટિંગ પણ કર્યું રીલ્સનું, એનું ફોટા પાડ્યા થોડાક, પણ થોડુંક મોડું થઈ ગયું, ક્રિકેટર જોવામાં રહ્યા હતા એટલે કાંઈ વાંધો નહીં. જો અત્યારે છે ને ભાઈ લિફ્ટ બોલાવી લીધી છે, તો લિફ્ટમાં આપણે છે ને જઈએ એવી. હા, કાચ મુકાવાની જરૂર હતી, કાચ કા ખાલી મોટ પટ્ટી જ છે. દબી દો 3 નંબર.
આ પટ્ટી છે, આ પટ્ટીમાં જોઈ લો.
જો દેખાય છે આઈફોન, આઈફોન.
અચ્છા ભાઈ, પાવર બેક, પાવર બેક.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
આઈફોન કરતા મોંઘી છે. એડેડ. થોડીક તૂટલી છે, થોડીક તૂટલી છે, હાલ છે.
હાલો આપણા માળ આવી ગયો છે, હાલો આપણા માળ આવી ગયો જાય. તો ફેમિલી અત્યારે ઘરે આવી ગયા હતા ને ઘરે આવીને જમી લીધું ને અત્યારે છે ને બધા જો જમીને નવરા થઈ ગયા. ભાઈ ફોન જોયા, કાકાની જો, અને આપણે છે ને લેપટોપમાં મેચ જોવી છે ગુજરાત ને હૈદરાબાદની છે ને. જો તો અત્યારે હવે હું છે ને આ વ્લોગ અહીંયા પૂરો કરવો, હવે વિડીયો એડિટ કરીશ. તો બસ આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, ગુડ નાઇટ. સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરજો અને શેર પણ કરી નાખજો, સપોર્ટ કરજો બધાને. ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.